સરકારી અને ખાનગી દવાખાનામાં દર્દીઓની લાઈનો જોવા મળી છે. બહેરામપુરા, દાણી લીમડા અને રામોલમાં કોલેરાના 23 કેસ છે. શહેરમાં એક જ સપ્તાહમાં ડેન્ગ્યુ અને મેલેરિયાના કેસોમાં પણ વધારો થયો છે. Gujarat માં આજે અત્યંત ભારે વરસાદની આગાહી સાથે વિવિધ શહેરોમાં એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. સુરતમાં વરસાદની આગાહી સાથે રેડ એલર્ટ જાહેર કરાયું છે. દહેજ જીઆઈડીસીમાં આરજીપીપી નામની કંપનીમાં પ્રચંડ ધડાકા સાથે આગ ભભૂકી ઉઠી હતી. આગ લાગતા કંપનીના કામદારોમાં દોડધામ મચી ગઈ હતી. બહાર ઉભેલું એક વાહન પણ આગની ચપેટમાં આવીને ભડકું થઈ ગયું હતું. આરબીઆઈએ પ્રતિબંધ મૂકેલી રૂપિયા 2000ની નોટના ડેટા સાથે સંબંધિત એક મોટું અપડેટ જાહેર કર્યું છે. ચલણમાંથી બહાર કાઢવામાં આવ્યા બાદ 2000 રૂપિયાની કુલ નોટોમાંથી 97%થી વધુ પરત આવી છે. ભારતીય ક્રિકેટ ટીમના ફાસ્ટ બોલર મોહમ્મદ શમીએ ઓડીઆઈ વર્લ્ડ કપ 2023ને લઈને મોટો ખુલાસો કર્યો છે. મોહમ્મદ શમીએ કહ્યું છે કે ઓડીઆઈ વર્લ્ડ કપની પ્લેઇંગ 11 ટીમમાં તે કોઈની પહેલી પસંદ ન હતો. રાજસ્થાનના બાડમેરમાં એરફોર્સનું મિગ-29 વિમાન ક્રેશ થયું છે, જેમાં પાયલોટ સુરક્ષિત હોવાનું કહેવાય છે. ફાઇટર જેટ ટેકનિકલ ખામીના કારણે ક્રેશ થયું હતું. ભારતીય બેડમિન્ટન ખેલાડી તુલસીમાથી મુરુગેસને પેરિસ પેરાલિમ્પિક ગેમ્સમાં સિલ્વર મેડલ જીત્યો છે. મહિલા સિંગલ્સ ક્લાસ SU5 ફાઇનલમાં તુલસીમાથી મુરુગેસન ચીનની યાંગ સામે હારી ગઈ હતી. ભારતીય જનતા પાર્ટીએ જમ્મુ કાશ્મીર વિધાનસભા ચૂંટણી માટે ઉમેદવારોની બીજી યાદી જાહેર કરી છે. જમ્મુ કાશ્મીર બીજેપી અધ્યક્ષ રવિન્દ્ર રૈનાનું નામ આ યાદીમાં સામેલ છે. તેઓ નૌશેરાથી વિધાનસભા ચૂંટણી લડશે. વાવાઝોડાને કારણે ઉત્તરી ફિલિપાઇન્સમાં ભૂસ્ખલન અને ભારે વરસાદ થયો છે, જેના કારણે કેટલાક વિસ્તારોમાં પૂર આવ્યું છે અને સોમવાર સુધીમાં ઓછામાં ઓછા 9 લોકો માર્યા ગયા છે. કેનેડાના વાનકુવરમાં પંજાબી સિંગર એપી ધિલ્લોનના ઘરની બહાર તાજેતરમાં ફાયરિંગની ઘટનાએ ખળભળાટ મચાવી દીધો છે. વિક્ટોરિયા આઇલેન્ડ પર બનેલી આ ઘટનાને બધાને ચોંકાવી દીધા હતા.